નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તેજસ વિઠલાણી જય કરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઓકે, હવે આજે આપણે જય કરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ટેસ્ટ નંબર 85 જે તમારી એપ્લિકેશનમાં મુકાઈ ગયેલી છે એનું સોલ્યુશન જોવાના છીએ. તમારે આ Jay career online નામની જે એપ્લિકેશન છે એ તમને ગૂગલ પ્લે સ્ટોરમાંથી મળી જશે. તમારે અત્યારે જે ડાઉનલોડ કરવાની છે અને એનો યુઝ કરવાનો છે. આજે હું તમને ટેસ્ટ નંબર જે 85 છે એનું સોલ્યુશન આપું છું. તો બાકીની જે 84 ટેસ્ટ છે એ આ એપ્લિકેશનની અંદર ઓપન જ છે, તો તમે એનો પણ યુઝ કરી શકશો. તો અત્યારે જ પ્લે સ્ટોરમાં જાઓ અને આ Jay career online નામની જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરો તમારા મોબાઈલમાં અને એને સ્ટાર્ટ કરો અને 1 થી 84 નંબર સુધીની જે ટેસ્ટ છે એને તમે આપો, બરાબર છે? અને આ 85 નંબરની ટેસ્ટ છે એનું સોલ્યુશન તમે ટેસ્ટ આપીને જોઈ લેજો, ઠીક છે? ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 1. હવે જો અહીંયા હું જે પણ ક્વેશ્ચન્સ લઈને આવ્યો છું ને એ બધા જ અગાઉ ક્યાંક ને ક્યાંક કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે અને હવે આવનારી એક્ઝામમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ છે. દરેક ક્વેશ્ચન તમે કોઈને કોઈ કોમ્પિટિટિવ એક્ઝામનું પેપર લઈ લ્યો, તમને ગણિતમાં જોવા મળશે. અને બીજી વસ્તુ એ કે દરેક ક્વેશ્ચન તમને કાંઈક ને કંઈક નવો ટોપિક, કાંઈક ને કંઈક નવો કન્સેપ્ટ તમને આપશે, બરાબર છે? એટલે કે કાંઈક ને કાંઈક નવી વસ્તુ તમે શીખશો. અહીંયા જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 1 શું કહે તો કે ભાઈ -3 અને 7 વચ્ચે કેટલી પૂર્ણાંક સંખ્યાઓ આવે? એટલે કે -3 અને 7 વચ્ચેની પૂર્ણાંક સંખ્યાઓ જોવાની છે. આ પૂર્ણાંક સંખ્યાઓ જો આપણે શોધવી હોય તો આપણે સંખ્યા રેખા છે એ દોરવી પડે. એટલે એનો મિનિંગ શું થાય તો કે અહીંયા તમને નંબર લાઈન એટલે કે સંખ્યા રેખાનો કન્સેપ્ટ શીખવા મળે છે. તો જોઈએ આપણે સંખ્યા રેખા. જો હું અહીંયા સંખ્યા રેખા ડ્રો કરું છું, બરાબર? સંખ્યા રેખાની વચ્ચે બરાબર શું આવે તો કે સાહેબ 0 આવે. જમણી બાજુ શું આવે તો કે ભાઈ ધન પૂર્ણાંકો, એટલે કે 1 2 3 4 5 6 અને 7, એટલે કે આ પૂર્ણાંકો હવે અનંત સુધી જશે. અનંત એટલે શું? તો કે ભાઈ જેનો અંત નથી તે, બરાબર છે? હવે જો ડાબી બાજુ શું આવશે તો કે ભાઈ માઇનસ, એટલે કે ઋણ પૂર્ણાંકો, -1 -2 -3 dot dot dot, બરાબર છે? એટલે હું હવે લખી શકું કે 0ની ડાબી બાજુ તો કે સાહેબ ઋણ પૂર્ણાંકો આવે.
શું આવે? ઋણ પૂર્ણાંકો. જમણી બાજુ શું આવે? તો કે સાહેબ જમણી બાજુ ધન પૂર્ણાંકો આવે, બરાબર છે. 0 એ શું છે? તો કે સાહેબ 0 છે એ તટસ્થ સંખ્યા છે. તો આ ક્વેશ્ચન ઉપરથી તમને શું નવું શીખવા મળ્યું? તો આ ક્વેશ્ચન ઉપરથી તમને આખો સંખ્યા રેખાનો જે કન્સેપ્ટ છે એ નવો શીખવા મળ્યો કે સંખ્યા રેખામાં વચ્ચેની સાઈડ 0 હોય, જમણી બાજુ ધન પૂર્ણાંક હોય, ડાબી બાજુ ઋણ પૂર્ણાંકો હોય, બરાબર છે. હવે તમને સીધો જ જવાબ મળે કે -3 અને 7 વચ્ચે કેટલી સંખ્યાઓ? તો અહીંયા -3 છે અને અહીંયા 7 છે. તો તમારે એને ધ્યાનમાં લેવાના છે પણ એને ગણવાના નથી, કારણ કે અહીંયા શબ્દ કયો આપ્યો છે? તો કે વચ્ચે. તો વચ્ચેના પૂર્ણાંકો તમારે ધ્યાનમાં લેવાના થશે. તો કે 1 2 3 4 5 6 7 8 ને 9. તો તમારો જવાબ શું આવશે? તો કે સાહેબ 9 જવાબ અમારો આવશે. તો જોઈ લઈએ આપણે જવાબ. તો જો આ તમારો જવાબ શું આવ્યો? તો કે 9, બરાબર છે. શું જવાબ આવશે તમારો? ડી, બરાબર છે. 9 તમારો જવાબ આવશે. ક્લિયર? હવે આપણે ક્વેશ્ચન નંબર 2 માં જઈએ. તો જો ક્વેશ્ચન નંબર 2 આપણને એવું કહે છે કે 5.1 ચતુર્થાંશ, આને કેમ બચાય? તો કે ભાઈ 5.1 ચતુર્થાંશ ના વિરોધી ની વ્યસ્ત સંખ્યા કઈ છે? હવે તમને બધાને ખબર જ છે કે સાહેબ દરેક એક્ઝામમાં અમે એવો શબ્દ જોઈએ જ છીએ, બરાબર. દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં વિરોધી અને વ્યસ્ત સંખ્યાનો કોઈને કોઈ સમ અથવા તો કોઈને કોઈ કન્સેપ્ટ અમારા ધ્યાનમાં આવે છે, બરાબર છે. તો આપણે આજે વિરોધી અને વ્યસ્ત સંખ્યા એટલે શું એ પણ સાથે સાથે જોઈ લઈએ. આવા ક્વેશ્ચન તમને વારંવાર જોવા મળતા જ હશે, બરાબર છે. હવે હું તમને સિમ્પલ વસ્તુ કહું કે માની લ્યો કે મેં 5 લખ્યું, તો 5ની વિરોધી મારે લખ્યું હોય તો શું થાય? તો કે ભાઈ -5. એટલે એનો મતલબ એવો થાય કે વિરોધી સંખ્યામાં આ શું લખ્યું છે મેં? વિરોધી, બરાબર છે. વિરોધી સંખ્યામાં જો પ્લસ હોય તો એનો વિરોધી શું થાય? તો કે માઇનસ. તો એવી જ રીતે માઇનસ હોય તો એનો વિરોધી શું થાય? તો કે પ્લસ. હવે વ્યસ્ત સંખ્યા, વ્યસ્ત સંખ્યા માની લ્યો કે હું અહીંયા લખું 1ના છેદમાં 4, તો આ 1ના છેદમાં 4 લખ્યું તો એનો વ્યસ્ત મારે કરવો હોય તો શું થાય? તો કે ભાઈ 4ના છેદમાં 1 એટલે કે 4, બરાબર છે. એટલે વ્યસ્તમાં શું આવે? તો કે વ્યસ્તમાં સંખ્યાને ઉલટાવવામાં આવે. વ્યસ્ત એટલે શું? તો કે સંખ્યાને ઉલટાવી નાખવાની. જ્યારે વિરોધી એટલે શું? તો કે વિરોધી જો પ્લસ હોય સંખ્યા તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય. અને વ્યસ્તમાં તો કે 1ના છેદમાં 4 હોય તો 4ના છેદમાં 1 થઈ જાય, એટલે કે 4 થઈ જાય, બરાબર. સંખ્યાને ઉલટાવવામાં આવે. તો આ તમારો વિરોધી અને વ્યસ્ત સંખ્યાનો જે કન્સેપ્ટ છે એ અહીંયા ક્લિયર થઈ ગયો, બરાબર છે. તો બીજા ક્વેશ્ચનમાં તમે વિરોધી અને વ્યસ્ત સંખ્યાનો કન્સેપ્ટ જોઈ લીધો. હવે તમે આનો ઇઝીલી આન્સર આપી શકશો. જો આનો આન્સર કઈ રીતે આવશે? તો કે ભાઈ સાહેબ 5.1ના છેદમાં 4 છે, 5.1ના છેદમાં 4, બરાબર છે. આને કયો અપૂર્ણાંક કહેવાય? તો તમે કહેશો સાહેબ મિશ્ર અપૂર્ણાંક. અપૂર્ણાંકના પ્રકારો પણ પરીક્ષામાં વારંવાર પૂછવામાં આવે છે, બરાબર છે, કે ભાઈ મિશ્ર અપૂર્ણાંક છે, બરાબર. અપૂર્ણાંકના ટોટલ કેટલા પ્રકારો? તો કે સાહેબ 4, શુદ્ધ, અશુદ્ધ, મિશ્ર અને દશાંશ, બરાબર છે. તો આ પ્રકારોનો ખ્યાલ પણ તમને અહીંયા આવી ગયો. આ કેવો અપૂર્ણાંક આપ્યો? તો કે ભાઈ મિશ્ર. મિશ્રને કેમાં ફેરવી શકાય? તો કે સાહેબ મિશ્રને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકાય, શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકાય નહીં. તો જુઓ 4 પંચા 20, 4 5 20, 20 ને 1 21, એટલે 21ના છેદમાં 4 થયું. આ 21ના છેદમાં 4 છે એ તમારો અશુદ્ધ અપૂર્ણાંક છે. કેવો અપૂર્ણાંક છે? અશુદ્ધ અપૂર્ણાંક. હવે 21ના છેદમાં 4 છે એ તમને દેખાય છે પ્લસ. કેવું દેખાય છે? પ્લસ. તો આની વિરોધી મારે લખવી હોય, વિરોધી હું લખું, બરાબર છે, તો મારે શું કરવું પડે? તો કે માઇનસ સાહેબ 21ના છેદમાં 4, આ એની વિરોધી થઈ, બરાબર છે. હવે તો કે સાહેબ હવે એની વ્યસ્ત પૂછી છે આપણને. શું પૂછ્યું છે? વ્યસ્ત. તો મારે વ્યસ્ત લખવું હોય તો શું લખવું પડે? તો કે આને ઉલટાવવું પડે. તો કે ભાઈ માઇનસ 4ના છેદમાં 21, આ વ્યસ્ત સંખ્યા થઈ માઇનસ 4ના છેદમાં 21. તો તમારો જવાબ જોઈ લ્યો જી, અહીંયા કયો છે? તો કે સાહેબ ડી નંબરનો, બરાબર છે. એટલે બીજા ક્વેશ્ચનની અંદર તમારો મેઇન જે ટોપિક હતો એ વિરોધી અને વ્યસ્ત સંખ્યાનો હતો, એનો પણ તમને ખ્યાલ આવી ગયો. એટલે દરેક ક્વેશ્ચન એવો જ છે કે જે વારંવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે અને તમને ક્યાંક ને ક્યાંક પેપરમાં જોવા મળશે, બરાબર છે. એટલે ધ્યાનથી તમારા વિડીયોને જોવાનો છે અને હું જે કન્સેપ્ટ કરાવું ને એ બધા જ ક્લિયર કરતા જવાના છે. ટેસ્ટ 85મી છે એ તો છે જ, ક્વેશ્ચન 10 છે એ પણ છે, પણ દરેક ક્વેશ્ચન તમને કંઈક નવો કન્સેપ્ટ આપીને જશે, બરાબર છે. ચાલો હવે ક્વેશ્ચન નંબર 3માં જોઈએ કે ભાઈ 24 બાળકો વચ્ચે વેચતા દરેકને 3 નારંગી મળે તો કેટલી નારંગી 18 બાળકોને વેચતા દરેકને ભાગે કેટલી આવે? એટલે કહેવાનો મિનિંગ એવો છે, આ ક્વેશ્ચન આપણને એમ કહે છે કે 24 બાળકો છે, 24 બાળકોની વચ્ચે જો નારંગી વેચવામાં આવે તો દરેકને 3 મળે છે. તો હું એમ કહું પેલા કે 24 બાળકો એને 3 નારંગી આપો, બરાબર છે. તો ટોટલ કેટલી થાય? તો કે ભાઈ 24 એકા 24, 24 દુ 48 ને 24 3 72, બરાબર છે. તો ટોટલ નારંગી થાય 72. હવે આ ક્વેશ્ચન છે એના ઉપર તમને એમ થાય કે સાહેબ આમાં કયો કન્સેપ્ટ? તો આમાં છે ને તમારે કમ્પલસરી જ્યારે ઘડિયા, બરાબર છે, એટલે કે ગણિત શીખતા હોય ત્યારે તમને ઘડિયા આવડવા જરૂરી છે, બરાબર છે. પહેલા તમારે 1થી 10ના તો તમને આવડતા જ હોય, એટલે ઘડિયામાં તમારે 11થી 20ના શીખી લેવાના, 11થી 20ના ક્લિયર થઈ જાય, પછી તમારે શીખવાના 21થી 30ના, બરાબર છે. અને એની પ્રેક્ટિસ એવી કરવાની કે એ તમને ઘડિયો સળંગ બોલતા આવડવો જોઈએ. ફોર એક્ઝામ્પલ આપણે 12નો ઘડિયો આમાં લઈએ તો પેલા સ્ટાર્ટિંગમાં કેવું થાય, તમે એમ કહેશો સાહેબ 12 એકુ 12, 12 2 24, બરાબર. હવે એમ બોલવાની પ્રેક્ટિસ નહીં કરવાની. હવે તમારે કઈ રીતે પ્રેક્ટિસ કરવાની? તો કે ભાઈ 12 24 36 48 60 72 84 96 108 ને 120, આ 12નો ઘડિયો પૂરો, બરાબર છે. આવી રીતે તમારે ઘડિયા કડકડાટ આવડવા જોઈએ, બરાબર. હવે અહીંયા 24નો ઘડિયો છે, તો 24 એકા 24, 24 દુ 48 ને 24 3 72. હવે ટોટલ નારંગી કેટલી થઈ? તો કે સાહેબ ટોટલ નારંગી અત્યારે આપણી પાસે 72 છે, બરાબર. કુલ નારંગી અહીંયા હું એટલું લખી નાખું કે ભાઈ કુલ નારંગી કેટલી છે? 72. હવે ઈ છે એ કેટલા બાળકોને વેચવાની છે? તો કે હવે 72 નારંગીને 18 બાળકોને વેચવાની છે. કેટલા બાળકોને? 18 બાળકોને. તો હવે પાછું તમને અહીંયા કયો ટેબલ આવડવો જોઈએ? તો કે સાહેબ અહીંયા 18નો ઘડિયો આવડવો જોઈએ. ટેબલ એટલે ઘડિયો, બરાબર. જો 18નો ઘડિયો આવડતો હોય તો સીધો જવાબ આવે કે 18 એકુ 18, 18 2 36, 18 તેરી 54, 18 4 72, બરાબર છે. તો તમારો જવાબ અહીંયા શું આવે? તો કે સાહેબ એટલે સોરી, તમારો જવાબ અહીંયા શું આવશે? તો કે સાહેબ 4, બરાબર છે. એટલે 4 નારંગી દરેક બાળકને ભાગે આવશે. તો અહીંયા તમારે ઘડિયા શીખવા જરૂરી છે. પહેલા 11થી 20 અને પછી 21થી 30, બરાબર. જવાબ આપણે જોઈ લઈએ એકવાર, શું જવાબ છે? તો કે સી નંબરનો 4. રેડી? ચાલો હવે આપણે જઈએ નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર કે 12ના અવયવોની સંખ્યા શોધો. મેં કીધું હતું ને કે દરેક ક્વેશ્ચન તમને કંઈક નવું આપશે, બરાબર. તો આ ક્વેશ્ચન તમને શું નવું શીખડાવે છે? તો કે સાહેબ અવયવો, બરાબર છે. હવે અવયવો પાડવાના હોય તો 12ના અવયવોની કુલ સંખ્યા આપણે શોધવાની છે. તો 12 અહીંયા લખો, નાનેથી ચાલુ કરો કે 1 ગુણ્યા 12, બરાબર, 1 ગુણ્યા 12. પછી 2ના ઘડિયામાં 12 આવે તો કે સાહેબ આવે ને 2 ગુણ્યા 6. 3ના ઘડિયામાં આવે તો કે આવે ને સાહેબ 3 ગુણ્યા 4. 4ના ઘડિયામાં તો કે આવે ને 4 તેરી 12, પણ એ આપણી પાસે છે. 5માં ન આવે, 6માં આવે તો કે હા આવે ને સાહેબ 6 દુ 12, એ પણ આપણી પાસે છે. તો અહીંયા 12ના અવયવો આપણને કેટલા મળ્યા? તો જવાનું અપ ડાઉન ડાઉન અપ, એટલે કે 1 2 3 4 6 અને 12, બરાબર. આવી રીતે તમે અવયવ પાડશો ને એટલે એકેય અવયવ તમારો મિસ થાય નહીં, બરાબર છે. આ તમને આ ક્વેશ્ચન ઉપરથી અવયવો પાડતા આવડે. બીજી વસ્તુ હું તમને કહી દઉં કે કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ કેવો હોય છે? તો કે સાહેબ 1, બરાબર છે. નાનામાં નાનો અવયવ કેવો હોય? 1. અને મોટામાં મોટો અવયવ કેવો હોય? તો કે સાહેબ સંખ્યા પોતે, બરાબર. એટલે આ 1 છે એ કયો થાય? તો કે ભાઈ નાનામાં નાનો અવયવ, બરાબર છે, નાનામાં નાનો અવયવ. જ્યારે 12 છે એ શું છે? તો કે ભાઈ મોટામાં મોટો અવયવ, બરાબર છે. એટલે પાછું કહી દઉં કે કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ તો કે સાહેબ 1, અને મોટામાં મોટો અવયવ તો કે ભાઈ સંખ્યા પોતે, બરાબર છે. એટલે તમારો આ ક્વેશ્ચન ખાલી બહારના અવયવો તમને નથી બતાવતો, પણ અવયવો પાડતા શીખડાવે છે, એની ગુણાકારની રીત શીખડાવે છે. હારે હારે તમને નાનામાં નાનો અવયવનો કન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. હમણાં જ પૂછાણું હતું, બરાબર, કે ભાઈ કોઈ પણ સંખ્યા નાનામાં નાનો અવયવ શું હોય, બરાબર, એવી રીતે મોટામાં મોટો અવયવ શું હોય, તો એ કન્સેપ્ટ પણ તમારો ક્લિયર કરે છે. તો ટોટલ કેટલા મળ્યા અવયવ આપણને? તો કે 6. જુઓ જવાબ તમારો 6 આવે છે, તો કે હા સાહેબ 6 આવે છે, બરાબર. એટલે ક્વેશ્ચન નંબર 4 અહીંયા ક્લિયર થાય તમારો. હવે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. ઈ પહેલા આપણી આગળ અત્યારે સીસીના પ્રિલિમનો જે વિડીયો કોર્સ છે એની જાહેરાત છે. જો માત્ર રૂપિયા 999માં તમને સીસીઈનો પ્રિલિમનો વિડીયો કોર્સ મળે છે, જેની વેલિડિટી છે 4 મહિનાની, બરાબર છે, 4 મહિનાની. હવે જો આ સીસીઈના વિડીયો કોર્સમાં પ્રિલિમ્સમાં તમને શું શું મળશે? તો કે સાહેબ પેલો સબ્જેક્ટ અમને મળે ગણિત. કયો મળે? ગણિત, બરાબર છે. બીજો સબ્જેક્ટ મળશે reasoning. કયો મળે? reasoning, બરાબર. ત્રીજો કયો મળે? તો કે સાહેબ ત્રીજો મળે ગુજરાતી, બરાબર. ત્રીજો કયો મળશે? તો કે ગુજરાતી, બરાબર. ચોથો સબ્જેક્ટ કયો મળશે? તો કે ભાઈ ચોથો સબ્જેક્ટ સાહેબ અમને મળશે અંગ્રેજી. એટલે આ 1, 2, 3 અને 4, આ ચારે ચાર સબ્જેક્ટ તમારે આ પ્રિલિમના વિડીયો કોર્સમાં કવર થશે. તો જલ્દીથી જલ્દી, એટલે કે વહેલામાં વહેલા તમે આ સીસીઈનો પ્રિલિમ કોર્સ લઈ લ્યો, બરાબર છે. કારણ કે સીસીઈની પ્રિલિમની એક્ઝામ છે એ એપ્રિલની આજુબાજુ આવવાની પૂરેપૂરી શક્યતા છે. જો વેલિડિટી વધારવી હોય તો 6 મહિનાની કરશો તો 1299માં જ પડી જશે અને 1 વર્ષની કરશો તો 1599માં પડશે, બરાબર છે. પણ અત્યારે તમારે જલ્દીથી જલ્દી આ કોર્સને પરચેસ કરવો જોઈએ, કારણ કે 4 મહિના તમને ફક્ત 999 રૂપિયામાં મળે છે, બરાબર છે. અને પાછા તમારા ચારે ચાર મેઇન સબ્જેક્ટ, બરાબર, એ આમાં કવર થાય છે. રેડી? ચાલો હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 5. શું કહે છે? તો કે ભાઈ વર્ગમૂળની અંદર 16 ગુણ્યા 256 સામે એક્સનો વર્ગ, બરાબર છે. હવે જો આમાં તમને એમ થશે કે સાહેબ આમાં તમે અમને શું નવું કહેશો? તો જો આમાં એક તો તમને અંદરની સંખ્યાનું વર્ગમૂળ કાઢતા આવડશે, બીજું આ એક્સનો વર્ગ આપ્યો છે ને એમાં ઘાત અને ઘાતાંક, બરાબર છે. એટલે કે હું તમને અત્યારે તો ખાલી એટલું જ કહીશ કે એ ચેપ્ટરમાં એક્સને શું કહેવામાં આવે? તો કે એક્સને કહેવામાં આવે આધાર, અને આ બે છે એને શું કહેવામાં આવે? ઘાત. એટલે તમારે ખાલી અત્યારે નવી જે આપણે કહેવાય ને કે નવી જે બે વસ્તુ જાણવા મળી એ શું જાણવા મળી? તો માની લ્યો કે 2 ની 5 ઘાત હોય તો એમાં 2 ને શું કહેવાય? તો કે સાહેબ 2 ને કહેવાય આધાર, બરાબર છે. જ્યારે 5 ને કહેવાય શું કહેવાય? તો કે ઘાત, બરાબર છે. તો તમને આધાર અને ઘાતનું નવું જાણવા મળ્યું. ચાલો હવે આપણે આનું સોલ્યુશન જોઈ લઈએ.
વર્ગમૂળની અંદર 16 ગુણ્યા 256 બરાબર એક્સનો વર્ગ. ચાલો, વર્ગમૂળ એમ એમ રાખશું. તમે મને એમ કહો 4, જો 16નું વર્ગમૂળ શું થાય? તો કે 4. 16 કોનો વર્ગ છે? તો કે 4નો. તો અહીંયા હું 4 લખી નાખું. તો કે તમે કહો સાહેબ હા લખી નાખો. પછી 256 છે એ કોનો વર્ગ થાય? તો તમે તરત કહો કે સાહેબ 16નો વર્ગ થાય. તો આનું વર્ગમૂળ શું નીકળે? તો કે 16. હું લખી શકું ને? બરાબર છે. અને આ વર્ગમૂળની સાઇન છે એ અહીંથી આપણે અત્યારે કાઢી નાખીએ, બરાબર છે. ફરીથી જોઈ લઈએ આપણે કે વર્ગમૂળની અંદર 16 ગુણ્યા 256 બરાબર એક્સનો વર્ગ, બરાબર છે. ચાલો, 16 છે એનું વર્ગમૂળ શું થાય? તો કે સાહેબ 4. 256નું તો કે ભાઈ 16 બરાબર એક્સનો વર્ગ, બરાબર છે. હવે જો આ ક્વેશ્ચન તમને હજી એક વસ્તુ નવી શીખડાવે કે આ ક્વેશ્ચન તમારે સોલ્વ કરવો હોય તો તમને 1થી 20ના વર્ગો, 1થી 20ના વર્ગો જે છે એ કડકડાટ મોઢે આવડવા જોઈએ. જો આવડતા હોય તો તમને તરત આઈડિયા આવી જાય કે 256નું વર્ગમૂળ સાહેબ શું થશે? તો કે 16, બરાબર. હવે જોવો જોઈએ, 4 ગુણ્યા 16 કરો તો શું આવે? તો કે ભાઈ 64 આવે. તો કે હા સાહેબ, 64 બરાબર એક્સનો વર્ગ. એટલે અહીંયા એવી સંખ્યા મૂકો કે જેનો વર્ગ 64 હોય, તો તમને તરત મગજમાં આવવું જોઈએ કે સાહેબ અહીંયા 8 મૂકીએ ને તો 8નો વર્ગ છે ને એ 64 થાય, બરાબર. એટલે એનો મતલબ એવો થાય કે આ ક્વેશ્ચન આપણને એવું કહે કે 1થી 20ના વર્ગો મોઢે કરો, તો જો તમારો જવાબ 8 આવે, તો કે હા સાહેબ આવે ને 8, બરાબર. એટલે અહીંયા ક્વેશ્ચન નંબર 5 તમારો પૂરો થયો. ઓકે, ચાલો હવે નવા ક્વેશ્ચન ઉપર જઈએ આપણે. સૌથી નાની વિભાજ્ય સંખ્યા, બરાબર. હવે તમને તરત આઈડિયા આવશે કે સાહેબ આ ક્વેશ્ચન છે એમાં અમને નવું શું જાણવા મળશે? તો કે વિભાજ્ય સંખ્યા એટલે શું અને અવિભાજ્ય સંખ્યા એટલે શું. તો આપણે પાછું જોઈ લઈએ કે ભાઈ વિભાજ્ય સંખ્યા કેને કહેવાય, બરાબર, અને અવિભાજ્ય સંખ્યા કેને કહેવાય, બરાબર. આ વસ્તુ આપણે જોઈ લઈએ. તો જુઓ, વિભાજ્ય સંખ્યા, તો હું અહીંયા એવું લખીશ કે જે સંખ્યાના બેથી વધારે અવયવ પડતા હોય, બેથી વધારે અવયવ પડતા હોય, બરાબર. અને અવિભાજ્યમાં એવું લખીશ કે જે સંખ્યાના માત્ર બે જ અવયવ પડતા હોય. બરાબર? પાછું જોઈ લઈએ એકવાર કે વિભાજ્ય સંખ્યા એટલે શું? તો કે જે સંખ્યાના બે થી વધારે અવયવ પડે. અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો કે ભાઈ જે સંખ્યાના સાહેબ માત્ર બે જ અવયવ પડે. ફોર એક્ઝામ્પલ, હમણાં આપણે 12ના અવયવ જોયા, બરાબર છે, કે 1 ગુણ્યા 12, 2 ગુણ્યા 6 અને 3 ગુણ્યા 4. તો આ 12 છે એના ટોટલ અવયવ કેટલા થયા? તો કે સાહેબ 6 અવયવ થયા. તો એનો મતલબ શું થયો? તો આ કેવી સંખ્યા છે? તો કે ભાઈ વિભાજ્ય સંખ્યા છે. બરાબર? એવી રીતે અવિભાજ્ય સંખ્યા માની લ્યો કે હું 13 અહીંયા લખું તો 13ના માત્ર બે જ અવયવ પડે, 1 અને 13, એટલે કે 1 અને સંખ્યા પોતે એટલે કે 13. બરાબર? તો 13ના કેટલા અવયવ થયા? તો કે સાહેબ માત્ર બે જ અવયવ થયા. તો 13 એ કેવી સંખ્યા છે? તો કે સાહેબ 13 એ અવિભાજ્ય સંખ્યા થઈ. બરાબર છે? હવે સૌથી નાની વિભાજ્ય સંખ્યા આપણે જોતી હોય તો તમને ખબર પડવી જોઈએ કે જેના બેથી વધારે અવયવ હશે એ જ વિભાજ્ય હશે. તો હવે આપણે ઓપ્શન ઉપરથી જઈએ. જો ઓપ્શન એ શું કહે? 3, 3ના અવયવ પાડો, 3 ગુણ્યા 1, 2ના અવયવ પાડો, 2 ગુણ્યા 1, બરાબર. 1 તો આપણા માટે શું કહેવાય? તટસ્થ કે વિશિષ્ટ સંખ્યા છે, બરાબર. 4ના અવયવ પાડો, 4ના અવયવ શું થાય? તો કે 4ના અવયવ થાય સાહેબ 1 ગુણ્યા 4 અને 2 ગુણ્યા 2, એટલે 4નો એક અવયવ 1 થાય, 1 2 થાય અને 1 4 થાય, એટલે 4ના 3 અવયવ પડ્યા, 2થી વધારે અવયવ પડ્યા, બરાબર છે. તો તમને એટલી ખબર પડવી જોઈએ કે 4 છે આમાંથી વિભાજ્ય સંખ્યા થાય, બરાબર છે. સમજાઈ ગયું? ચાલો ક્વેશ્ચન નંબર 6 પૂરો કર્યો. હવે આપણે જઈએ છીએ 7 ઉપર કે 625ને કેટલા વડે ગુણવાથી પૂર્ણ ઘન સંખ્યા મળે. આ ક્વેશ્ચનમાં તમે નવું એ જાણશો પૂર્ણ ઘન સંખ્યા વિશે, બરાબર છે. અને સાથે સાથે હું આના અવયવ પાડીશ અને એ અવયવ છે એ ભાગાકારની રીતથી પાડીશ, બરાબર છે. અને એ રીત તમને પાછી લસા શોધવા માટે કામમાં આવશે, તો તમે એ રીત પણ આ ક્વેશ્ચનની અંદર શીખી લેશો. જો અહીંયા હું લખું 625. ચાલો અવયવ પાડીએ. હવે 5 દેખાય છે તો 5 ચાલુ કરીએ. 5 એકુ 5, બરાબર છે. 6માંથી 5 જાય તો 1 વધે, 1 અને 2 બાજુમાં બેહાડો એટલે 12 થાય, તો 5 2 10, બરાબર છે. 10માંથી 12માંથી 10 કાઢો તો કેટલા વધે? 2, 2 ને 5 તો કે ભાઈ 25, તો પચું પચું 25, એટલે અહીંયા 5 ગુણ્યા 125 કરો તો 625 આવે. પાછા પાંચે પાડો. ચાલો 5 દુ 10, 12માંથી 10 જાય તો વધે કેટલા? 2, 2 ને 5 25, તો પચું પચું 25, એટલે એનો મતલબ શું થયો કે 5 ગુણ્યા 25 કરો તો 125 થાય. હવે સીધું તમને ખબર પડે સાહેબ કે પચું પચું 25, પાછું શું આવે તો કે ભાઈ 5 એકુ 5, બરાબર છે. હવે તમારી આગળ 5 કેટલી વાર થયા? તો કે સાહેબ 1 વાર, 2 વાર, ત્રણ વાર અને ચાર વાર. પૂર્ણ ઘનમાં ત્રણનું ચોકઠું બેહાડવાનું. કેટલાનું ચોકઠું બેહાડવાનું? ત્રણનું. તો જો આ 1, 2 ને 3, આ ત્રણનું ચોકઠું એક બેસે છે. જ્યારે બીજા ચોકઠામાં તમે બેસાડવા જશો તો તમારે બે વખત 5 ઉમેરવા પડશે. એટલે કે બે વખત 5 ઉમેરો ને તો એ ચોકઠું ત્રણનું કમ્પ્લીટ થાય, કારણ કે પૂર્ણ ઘન છે. બરાબર? તમારે આવી રીતે યાદ રાખવાનું. તો એનો મતલબ શું થયો? તો કે ભાઈ આ આપેલી સંખ્યા જે છે ને 625, એને તમે 5 ગુણ્યા 5 એટલે કે જો 25 વડે ગુણવામાં આવે, કેટલા વડે? જો 25 વડે ગુણવામાં આવે તો આ સંખ્યા પૂર્ણ ઘન બની જાય. જોઈએ તમારો જવાબ જો આવે છે 25, તો કે હા સાહેબ, સમજાણું તમને. એક વખત ત્રણનું ચોકઠું કમ્પ્લીટ છે, જ્યારે બીજા 5 એકલા ઉધા છે, એની હારે બે વખત 5 વડે ગુણો તોય ત્રણનું ચોકઠું બને. બરાબર છે? તો આપણે એને કહી શકીએ કે ભાઈ 625ને 25 વડે ગુણ નાખો તો એ પૂર્ણ ઘન સંખ્યા બની જાય. રેડી? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. ક્વેશ્ચન નંબર 8. હવે જો પાછું આમાં આવ્યું કે 0.6, તો તમે કહેશો કે સાહેબ આમાં શું નવું શીખવા મળે? તો કે ભાઈ જો આ 0 પોઈન્ટ છે ને, મેં તમને કીધું હતું કે ભાઈ અપૂર્ણાંકના ચાર પ્રકાર, શુદ્ધ, અશુદ્ધ, મિશ્ર અને દશાંશ. તો આ 0.6 ને તમે 6ના છેદમાં 10 લખો તો આ તમારો એક દશાંશ અપૂર્ણાંક બને. શું બને? દશાંશ અપૂર્ણાંક. તો આ વસ્તુ નવી તમને શીખવા મળી. બરાબર છે? 6ના છેદમાં 10 થયા. બરાબર? હવે એની વ્યસ્ત સંખ્યા તમારે કરવાની હોય તો વ્યસ્ત એટલે સબ તમને ખબર પડે કે સાહેબ સંખ્યાને ઉલટાવી નાખો, એટલે કે 10ના છેદમાં 6 છે એ તમારો જવાબ થાય. બરાબર? તો જોઈએ લઈએ આપણે, આ તમારો જવાબ ડી નંબરનો 10ના છેદમાં 6. બરાબર છે? આને કયો અપૂર્ણાંક કહેવાય? તો કે સાહેબ દશાંશ અપૂર્ણાંક કહેવાય. ઓકે, ક્વેશ્ચન નંબર 9 ઉપર જાય. 6 માઇનસ 2.3ના છેદમાં 5 ખાલી જગ્યા થાય છે. જોઈએ આપણે, તો જો 6 ઓછા 2.3ના છેદમાં 5, આને કયો અપૂર્ણાંક કહેવાય? તો કે સાહેબ મિશ્ર. મિશ્રને કેમાં ફેરવવાનો? તો કે સાહેબ અશુદ્ધમાં. શુદ્ધમાં ન ફેરવો પાછો. 6 બરાબર 5 દુ 10, 10 ને 3 13, 13ના છેદમાં 5. બરાબર છે? હવે શું કરવાનું? જો અહીંયા કાંઈ નથી દેખાતું તો શું હોય? 1. બરાબર? હવે લસા લેવાનો. તો તમને ખબર પડવી જોઈએ કે સાહેબ 1 અને 5નો લસા શું આવે? તો કે ભાઈ સાહેબ લસા આનો છે ને કેટલો આવે? તો કે સાહેબ લસા આનો થાય 5. બરાબર છે? હવે 5 લસા થાય એટલે આ 6ના છેદમાં 1 છે, ત્યાં તમારે નીચે 5 લઈ આવવું પડે.
હવે છેદમાં તમે જો 5 લઈ આવવા માંગતા હોય, બરાબર છે, તો તમારે અંશ એટલે કે જો એક વસ્તુ છે કે કોઈ પણ અપૂર્ણાંક હોય ને એમાં છેદમાં તમે જે કંઈ પણ ફેરફાર કરો ને એ તમારે કમ્પલસરી અંશમાં કરવાનો, બરાબર છે. એટલે આ અપૂર્ણાંકને આખે આખો 5 વડે મારે ગુણવો પડે. તો હું છેદમાં જો 5 લઈ આવવા માંગતો હોય તો મારે અંશને પણ 5 વડે ગુણવા પડે, બરાબર છે. તો આ હું 6 ને છે એ 5 વડે ગુણી નાખું તો શું મળે? તો કે સાહેબ 6 પંચા 30, બરાબર છે. હવે અહીંયા તો જો 5 ઓલરેડી છે જ, છે કે નહીં? તો આને કાંઈ ગુણવાનું થતું નથી. અહીંયા નહોતા 5 એટલે આપણે 5 વડે ગુણ્યો. પછી આખો અપૂર્ણાંક ગુણવાનો કે ભાઈ છેદમાં કાંઈ પણ ફેરફાર કરો તો અંશમાં કમ્પલસરી કરવાનો. એટલે 30 થયા, 30 ઓછા 13ના છેદમાં 5, તમારો જવાબ 17ના છેદમાં 5 સાચો પડે. પણ તમને ઓપ્શન આપ્યા છે મિશ્ર અપૂર્ણાંકમાં, એટલે કે જ્યારે અશુદ્ધ અપૂર્ણાંકનો જવાબ ન આપેલો હોય ત્યારે તમારે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો થાય. તો જો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ, 5 એકુ 5, 5 દુ 10, 5 તેરી 15, બરાબર છે. 5 તેરી 15 અને 2 17, એટલે તમારો જવાબ શું થાય? તો કે સાહેબ 3.2ના છેદમાં 5, એટલે જવાબ નંબર ઓપ્શન નંબર એ, બરાબર. અહીંયા તમારો ક્વેશ્ચન નંબર 9 કમ્પ્લીટ થયો. હવે આપણે જશું ક્વેશ્ચન નંબર 10માં. તો જો એમાં આપ્યું છે 2ના છેદમાં 5 વત્તા 2ના છેદમાં 7 બરાબર ક્વેશ્ચન માર્ક. આ ક્વેશ્ચનની અંદર હું તમને એક શોર્ટકટ આપીશ કે જ્યારે બે અપૂર્ણાંક આપેલા હોય અને એનો સરવાળો હોય ને ત્યારે એ શોર્ટકટ લાગુ પડે. આપણે પહેલાં લાંબી રીતે કરીએ. લાંબી રીત કઈ છે? તો કે સાહેબ 5 અને 7 છે, તો 5 અને 7નો લસા લેવાનો થાય. લસા લ્યો એટલે 5 એકુ 5 બરાબર 7 એમ લેમ રહ્યા, પાછા 7 હાલે. હા, તો કે સાહેબ હા, એટલે ડાયરેક્ટ ખબર પડી જતી હોય તો આ કરવાની જરૂર નથી, પણ જો ન ખબર પડે તો કરવું પડે. તો લસા કેટલો થયો? તો કે સાહેબ 5 ગુણ્યા 7 બરાબર 35. તો આનો લસા શું થાય? તો 35. એટલે 35 લસા થાય તો છેદમાં 35 લઈ આવવા પડે. હવે જો આ 2ના છેદમાં 5 છે, એમાં છેદમાં 35 લઈ આવવા હોય તો આ આખા અપૂર્ણાંકને મારે 7 વડે ગુણવો પડે, બરાબર. તો 7 પંચા 35, છેદમાં જે કંઈ પણ હું કરું એ મારે અંશમાં કરવાનું થાય, તો 7 દુને 14, બરાબર. એવી રીતે આ 2ના છેદમાં 7 છે, ત્યાં મારે 35 લઈ આવવા હોય તો આ અપૂર્ણાંકને 5 વડે ગુણવો પડે, બરાબર છે. તો છેદમાં હું સીધી વાત છે કે 5 વડે ગુણું તો અંશમાં પણ 5 વડે ગુણવાનું થાય, 5 દુને 10. તો આનો જવાબ શું થાય? તો કે સાહેબ 24ના છેદમાં 35, બરાબર છે. જો તમારો જવાબ આવશે 24ના છેદમાં 35, ડી આવ્યો. હવે આની શોર્ટકટ શું છે? તો કે જ્યારે તમને બે જ અપૂર્ણાંક આપ્યા હોય અને એનો તમારે આ 2ના છેદમાં શું છે? તો કે ભાઈ સાહેબ અહીંયા છે એ 2ના છેદમાં 5 છે, બરાબર.
હવે 2ના છેદમાં 5 છે, ઓકે. અહીંયા શું છે? તો કે ભાઈ 2ના છેદમાં 7, એટલે બે અપૂર્ણાંક જ છે. તો કે હા. તો જો આની શોર્ટકટ શું થાય? તો કે ડાયરેક્ટ આનો છે ને ક્રોસ ગુણાકાર કરવાનો. શું કરવાનું? ક્રોસ ગુણાકાર, બરાબર. જો 7 દુ 14, 5 દુ 10, 5 સત્તા 35, તો તમારો જવાબ સીધો આવી જાય 24ના છેદમાં 35. ત્યાં તમારે લસા કાઢવા જવાની જરૂર પડે નહીં. ઓકે, તો અહીંયા જો તમારું ટેસ્ટ નંબર 85નું સોલ્યુશન આપણે કમ્પ્લીટ કર્યું. ટેસ્ટ નંબર 85નું સોલ્યુશન આપણે કમ્પ્લીટ કર્યું. આ ટેસ્ટ તમે જોજો, એક એક ક્વેશ્ચન, દરેક ક્વેશ્ચનમાં કાંઈક ને કાંઈક નવું જાણવા મળશે, બરાબર છે? એ શીખજો અને સાથે સાથે એનું સોલ્યુશન પણ કરજો. ઓકે, જો તો કેટલી મિનિટ થઈ?